સુરતમાં જે સરકારી અને ખાનગી શાળાઓનું સો ટકા પરિણામ આવ્યું હતું તેવી અઠ્ઠાવન શાળાના શિક્ષકો અને આચાર્યનું આજે ગુજરાતના રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે સન્માન કરાયું હતું. ઉપરાંત રાજ્યની એક પણ સરકારી સ્કૂલ બંધ નહીં થાય તેમ પણ તેને જણાવ્યું હતું. શિક્ષણ નીતિને લઈને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે આ વર્ષની અંદર મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ અમે સોળ હજાર નવા ઓરડાઓ બનાવવાના વર્ક ઓર્ડર આપ્યા છે, જે અમારા ડેસ્ક ઉપર છે જ અને બીજી શાળાઓ પણ બનાવી રહ્યા છે. આ ઉપરાંત ટૂંક સમયમાં જ પચીસ હજાર નવા શિક્ષકોની તમામ ડિપાર્ટમેન્ટમાં ભરતી કરવામાં આવશે, જે માટે ટેટ વન પરીક્ષા પાસ કરનારને મુખ્યમંત્રી માર્ગદર્શન હેઠળ નિમણૂક પત્ર આપવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે સુરત સહિત જિલ્લાની પંદર સરકારી શાળાના સો ટકા પરિણામ આવ્યા છે, ત્યારે આજે આ શાળાના શિક્ષકો અને આચાર્યનું પણ સન્માન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, સુરત મહાનગરપાલિકાની અને અન્ય ગવર્મેન્ટ શાળાઓમાં આજે પણ સોથી એકસો પચાસ વિદ્યાર્થીઓનું એડમિશન લેવા માટે વેઇટિંગ ચાલી રહ્યું છે. ગુજરાતમાં આજે પણ અનેક એવા ગામડાઓમાં અંદાજે પાંચ હજાર જેટલી શાળામાં વિદ્યાર્થીઓની ખૂબ જ ઓછી સંખ્યા છે. કેટલીક શાળાઓમાં વીસ તો કેટલીક શાળાઓમાં દસ અને આઠ પણ સંખ્યાઓ છે. છતાં બાળકોનું ભવિષ્ય ન બગડે અને ગામડાના અંત્યોદય સુધી શિક્ષણ મળી રહે તે વિચાર સાથે સરકાર દ્વારા કટિબદ્ધ છે. તે સરકાર ખાનગી શાળાઓને પૂછાણ આપીને સરકારી શાળાઓ બંધ કરવાની છે તે વાત સદંતર ખોટી છે.
બિલકુલ નહીં. આ વર્ષની અંદર આદરણીય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન નીચે અમે સોળ હજાર ઓરડાઓ નવા બનાવવાના વર્ક ઓર્ડર આપ્યા છે, જે અમારા ડેસ્ક પર છે. બીજી શાળાઓ પણ બનાવી રહ્યા છે અને ટૂંક સમયની અંદર પચીસ હજાર શિક્ષકોની જે બધા ડિપાર્ટમેન્ટમાં નવા ટાટ વન પાસ કરેલાનું અમે નિમણૂક પત્ર આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન નીચે આપવાના છીએ. વાત રહી જ્યારે સરકારી શાળા, આજે પંદર સરકારી શાળાઓના સોએ સો ટકા રિઝલ્ટ આપ આપવું લાવ્યા છે, એનું આ સ્ટેજ પર એમના આચાર્યનું મેં સન્માન કર્યું છે. ત્રીજી વાત એ રહી, આજે સુરત મહાનગરપાલિકા અથવા તો અન્ય ઘણી એવી ગવર્મેન્ટની શાળાઓ છે જ્યાં સો સો દોઢસો દોઢસો વેઇટિંગ એડમિશન લેવા માટેની છે. એટલે સ્તર જે કહો છો બંધ થવાની, જે ગ્રામ્યની અંદર આજે પાંચ હજાર શાળાઓ એવી છે મારી પાસે જ્યાં વીસથી અંદરની સંખ્યાઓ છે, ક્યાંક દસ સંખ્યાઓ છે, ક્યાંક આઠ સંખ્યાઓ છે, તો પણ અમે એ શાળા શરૂ રાખી અંત્યોદય સુધી પરીક્ષા એમને શિક્ષણનો લાભ મળે એ હેતુથી સરકાર કટિબદ્ધ છે. અને જ્યાં પણ ક્ષતિ છે એ મીડિયાનો પણ સારો રોલ છે. હું એનો અભિનંદન આપું છું, આભાર વ્યક્ત એટલા માટે ઘણાય સૂચનો કે ઘણી એમને નેગેટિવ વાત મીડિયા દ્વારા મળી છે અને આટલી મોટો બહોળો પરિવાર છે, ક્યાંક ને ક્યાંક ક્ષતિ છે, અમે સુધારવાનો પ્રયાસ કરીશું. પરંતુ સરકારી શાળા બંધ કરવા સરકારનું એક પણ પગલું નથી. અમે ક્યારેય એક પણ શાળા બંધ કરવાનો નિર્ણય પણ નથી લેવાના. અને જ્યાં આઠથી દસ સંખ્યા જે ગામમાં છે એમને જો બાજુના ગામમાં બે કિલોમીટર કે પાંચ કિલોમીટર જવું હોય તો આજે અમારી એક યોજના છે, એને મારુતિ વાહન કે વાહનની સુવિધા પણ અમે આપવા તૈયાર છીએ.
વધુમાં પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ખૂબ જ મોટો બહોળો શિક્ષણનો કારભાર છે, તે સ્વાભાવિક છે કે સરકાર દ્વારા ક્યાંક કોઈ ક્ષતિ રહી ગઈ હશે, તેને પણ પૂર્ણ કરવા અને અમે કટિબદ્ધ છીએ. આ તમામ બાબતે મીડિયાનો ખૂબ જ સારો રોલ રહ્યો છે. સરકારનું જ્યાં ધ્યાન નહોતું તે બાબતનું ધ્યાન દોરવા અગ્રેસર રહ્યું છે. તે સરકારના કાર્યક્રમોમાં કોઈપણ ક્ષતિ હશે તો અમે તેને સુધારવાનો પ્રયાસ કરીશું. આ સાથે સરકારી શાળા બંધ કરવાનું સરકાર એક પણ પગલું લેવાની નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.